હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel SS Gujarat education પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 અર્થશાસ્ત્ર વિભાગ બી એટલે કે વિભાગ સી ના પ્રકરણ નંબર 2 નું સોલ્યુશન આજે આપણે આપણી YouTube channel SS Gujarat education મેળવવાના છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે, તમે કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો સ્ટાર્ટ કરીએ આપણો વિડીયો. વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ, ઓકે, ના ભૂલો.
તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું સોલ્યુશન. ધોરણ 11 economics gala assignment vibhag સીના પ્રકરણ નંબર 2નું સોલ્યુશન આપણે આજે જોવાના છે મિત્રો. તો વિડીયોને પૂરો એન્ડ સુધી જોજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ મિત્રો કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. તો ચાલો શરૂ કરીએ આપણું સોલ્યુશન વગેરે ટાઈમપાસના. તો કે પહેલું છે તો કે ઉપયોગિતાનું મૂલ્ય અને વિનિમય મૂલ્ય વચ્ચેનો સંબંધ જણાવો. ઉપયોગિતાનું મૂલ્ય અને વિનિમય મૂલ્ય વચ્ચેનો સંબંધ જણાવવાનો છે. તો કે ઉત્તર કે આવો આવે છે કે જે વસ્તુનું ઉપયોગિતા મૂલ્ય હોય છે તે વિનિમય મૂલ્ય હોય. એક મિનિટ, જે વસ્તુનું ઉપયોગિતાનું મૂલ્ય હોય છે તેનું વિનિમય મૂલ્ય હોય તે જરૂરી નથી, પરંતુ જે વસ્તુનું વિનિમય મૂલ્ય હોય છે તેનું ઉપયોગિતાનું મૂલ્ય ચોક્કસ હોય છે. જેનું ઉપયોગિતાનું છે તેનું મૂલ્ય વિનિમયનું હોવું જરૂરી નથી, પણ જેનું વિનિમયનું છે તેનું ઉપયોગિતાનું હોવું જરૂરી છે. ઓકે, ત્યારબાદ જોઈએ તો કે જે વસ્તુનો પુરવઠો અમાપ હોય, જે વસ્તુનો પુરવઠો અમાપ હોય અને તે વસ્તુ માટે જ ઉપયોગિતા માટે ખૂબ ઉપયોગિતા મૂલ્ય ખૂબ ઊંચું અને વિનિમય મૂલ્ય ખૂબ નીચું રહે ને જેમ કે હવા, પાણી વગેરે વસ્તુઓ. ઓકે, અને જે વસ્તુનો પુરવઠો નિયંત્રિત હોય એટલે કે જે વસ્તુની અછત હોય તેમજ તે વસ્તુ માટે ઉપયોગિતાનું મૂલ્ય ઓછું અને વિનિમયતાનું મૂલ્ય વધુ હોય, જેમ કે સોનું, ચાંદી, હીરા વગેરે જેવી જે બાબતો છે મિત્રો, જેનું શું કે પુરવઠો નિયંત્રિત હોય છે એટલે કે વસ્તુની અછત હોય, વસ્તુની અછત તો હોય જ છે અને તે માટે એનું ઉપયોગિતાનું મૂલ્ય ખૂબ જ ઓછું હોય અને તેને વિનિમય મૂલ્ય ખૂબ જ વધુ, જેમ કે સોનું, ચાંદી, હીરા વગેરેની વસ્તુઓ. ઓકે, ત્યારબાદ બીજું, ઉત્પાદનના કયા સાધનોની ગતિશીલતા સૌથી ઓછી તેમજ સૌથી વધુ હોય છે? ઉત્પાદનના કયા સાધનોની ગતિશીલતા સૌથી ઓછી તેમજ સૌથી વધુ હોય છે? તો કે આન્સર, ઉત્પાદનના સૌથી ઓછી ગતિશીલ સાધન શ્રમ છે અને સૌથી વધુ ગતિશીલ સાધન મૂડી છે. ઉત્પાદનમાં સૌથી ઓછી ગતિશીલ સાધન શ્રમ છે અને સૌથી વધુ ગતિશીલ સાધન મૂડી છે. તુષ્ટિગુણનો વધારો જમાવનારી પ્રક્રિયા એટલે ઉત્પાદન વિધાન સમજાવો. તુષ્ટિગુણનો વધારો જમાવનારી પ્રક્રિયા એટલે ઉત્પાદનનું વિધાન સમજાવો. તો કે જે પ્રક્રિયા દરમિયાન સ્થળ, સ્વરૂપ અને સમય બદલાતા વસ્તુનું તુષ્ટિગુણનું ઉપયોગિતામાં વધારો થાય છે અને તે પ્રક્રિયાને ઉત્પાદન કહેવામાં આવે છે. જે પ્રક્રિયા દરમિયાન સ્થળ, સ્વરૂપ અને સમય બદલાતા, સ્થળ, સ્વરૂપ અને સમય બદલાતા વસ્તુના તુષ્ટિગુણનું ઉપયોગિતામાં વધારો થાય છે. વસ્તુનું જે તુષ્ટિગુણ છે એની ઉપયોગિતામાં જો વધારો થાય છે મિત્રો, તો તે પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો કે ઉત્પાદન કહેવામાં આવે છે, ઉત્પાદન કહેવાય છે. ત્યારબાદ જોઈએ ઉત્પાદનના જમીન, મૂડી, શ્રમ, નિયોજન એ ચારેય સાધનો સરખા છે. અહીંયા ચોપડીમાં આવું લખેલું છે. ઓકે, શું કે ઉત્પાદન જમીન, મૂડી, શ્રમ, નિયોજન એ ચારેય સાધનો કેવા છે? તો કે સરખા છે. અને ચોથું પ્રશ્ન આપણે આવી ગયા છે મિત્રો. અને જો તમને કંઈ ખબર ના પડી હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો. કોઈ બીજો વિડીયો જોતો હોય સોલ્યુશન તમે એ પણ કમેન્ટમાં જણાવી શકો. તો ફટાફટ કમેન્ટ કરો, એનો રિપ્લાય ચોક્કસથી મળશે એની ખાતરી છે મિત્રો. ઓકે, ત્યારબાદ જોઈએ પ્રો માર્શલના મતે સંપત્તિનો અર્થ સમજાવો. પ્રો માર્શલના મતે સંપત્તિનો અર્થ સમજાવો. તો કે માર્શલના મતે જે વસ્તુની ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનમ્રપાત્ર હોય, જેના પર વ્યક્તિ માલિકી થઈ શકતી હોય તેવી સંપત્તિ કહે છે, તેને સંપત્તિ કહે છે. ઓકે, તો કે એના પછી જોઈએ મકાનની માલિકી, સોનું, ઝવેરાત, ઉપયોગી ભવિષ્યમાં ઊભી થનારી જરૂરી અને વિનિશમ છે તે માલિકો ગુણ ધરાવે છે અને તેથી આ બધી વસ્તુઓને સંપત્તિ કહેવામાં આવે છે. આ બધી વસ્તુને શું કહેવામાં આવે છે? તો કે સંપત્તિ કહેવામાં આવે છે. અર્થતંત્રમાં આવતા ચક્રાકાર આર્થિક પરિવર્તનો પ્રકારો જણાવો. અર્થતંત્રમાં આવતા ચક્રાકાર આર્થિક પરિવર્તનોનો માત્ર પ્રકાર જણાવો. તો કે અર્થતંત્રમાં આવતા ચક્રાકારના આર્થિક પરિવર્તનો પ્રકારો આ મુજબ છે. તો કે અકસ્માતિક આર્થિક પરિવર્તનો, અકસ્માતિક આર્થિક પરિવર્તનો, મોસમિક આર્થિક પરિવર્તનો, દીર્ઘકાલીન આર્થિક પરિવર્તનો અને ચક્રવાત આર્થિક પરિવર્તનો મિત્રો. ઓકે, ત્યારબાદ આપણું સોલ્યુશન આપણે ફટાફટ બધા વગેરે બકવાસ નહીં કરી, ખાલી ને ખાલી આપણે સોલ્યુશન જોયું છે. કેટલાક યુટ્યુબર તો લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર એ વાર વાર બોલતા, પણ આપણે એવું નથી કરતા. આપણે અત્યારે જ બોલી દઈએ છીએ કે જો તમને આ વિડીયો ગમ્યો હોય અત્યાર સુધીનો, તો મિત્રો વિડીયોને ફટાફટ લાઈક કરો અત્યારે ને અત્યારે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, કેમ કે આનું સોલ્યુશન માત્ર ને માત્ર આપણી YouTube channel SS Gujarat education owner by Sonar Shubham દ્વારા થાય છે. ઓકે, છઠ્ઠું, સંપત્તિના પ્રકારો જણાવો. સંપત્તિના પ્રકારો જણાવો. સંપત્તિના બે પ્રકારો છે, વ્યક્તિગત સંપત્તિ તથા સામાજિક સંપત્તિ, રાષ્ટ્રીય સંપત્તિ અને આંતરરાષ્ટ્રીય સંપત્તિ. રાષ્ટ્રીય સંપત્તિ જે સંપત્તિ દેશની મિલકત હોય, જે સંપત્તિ દેશની મિલકત હોય અને તે રાષ્ટ્રીય સંઘની કહેવાય, તે રાષ્ટ્રીય સંઘ સંપત્તિ કહેવામાં આવે છે. અને દેશની આ ઐતિહાસિક ઇમારતો, દેશના નદી, પર્વતો, ખનિજો, જાહેર રસ્તાઓ વગેરે રાષ્ટ્રીય સંપત્તિ કહેવામાં આવે છે મિત્રો. ઓકે, એ બધાને શું કહેવામાં આવે છે? તો કે રાષ્ટ્રીય સંપત્તિ એને કહેવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય સંપત્તિ, જે સંપત્તિની માલિકી આંતરરાષ્ટ્રીય હોય છે અને તે આંતરરાષ્ટ્રીય સંપત્તિ કહેવામાં આવે છે. જુદા જુદા દેશો સાથે સંકળાયેલા સંસ્થાઓ જેવી કે ITO International Trade Organization, ICC International Chamber of Commerce અને વગેરે વગેરે. અહીંયા આવે, થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક છે મિત્રો. વગેરે આંતરરાષ્ટ્રીય સંપત્તિ ગણાય છે, વગેરે આંતરરાષ્ટ્રીય સંપત્તિ ગણાવવામાં આવે છે મિત્રો. સાતમો પ્રશ્ન છે, વસ્તુ અને સેવાઓનો અર્થ ઉદાહરણ સાથે સમજાવો. વસ્તુ અને સેવાનો અર્થ ઉદાહરણ સાથે સમજાવો. તો કે વસ્તુ અને વસ્તુ જે ભૌતિક બાબતો દ્વારા મેળવવાની, શું કે માનવીની જરૂરી સંતોષાય છે. વસ્તુ જે ભૌતિક બાબતો દ્વારા માનવીની જરૂરિયાત સંતોષે છે અને તે વસ્તુઓ છે. અને જેમ કે ખોરાક દ્વારા માનવીની ભૂખ સંતોષાય છે, તેથી ખોરાક એ એવું લાગે એવું વસ્તુ છે. ફરીથી, એ વસ્તુ જે ભૌતિક બાબતો દ્વારા માનવીના જરૂરિયાત માટે સંતોષાઈ હોય અને તે વસ્તુઓ જેમ કે ખોરાક દ્વારા માનવીને ભૂખ સંતોષાય, તેથી ખોરાક છે એ વસ્તુને ખબર પડે. આઠમું, તો કે ટકાઉ વસ્તુઓનો અર્થ આપી સમજાવો. તો કે જે વસ્તુઓના લાંબા ગાળા સુધી વપરાશ કરી શકાય છે તેને ટકાઉ વસ્તુ કહે છે. અને કપડાં લાંબા સમય સુધી પહેરી શકાય, ટીવી લાંબા સમય સુધી વપરાવી શકાય અને તેથી ઝપડા તો કે શું કહેવાય? તો કે તેથી કપડાં અને ટીવી કાઉન વસ્તુ છે, ટીવી કાઉન વસ્તુ છે. નવમું, અર્થશાસ્ત્રમાં કઈ વસ્તુનો વપરાશી વસ્તુઓ તરીકે ઓળખવામાં આવે છે? તો કે જે વસ્તુઓ સીધી પ્રત્યક્ષ વપરાશ દ્વારા માનવીના જરૂરિયાત માટે સંતોષે છે તેને વસ્તુનો અર્થશાસ્ત્ર વપરાશી વસ્તુઓનો તરીકે જાણીતો છે. તો કે ઉદાહરણ તરીકે કપડાં સીધા જ પ્રત્યક્ષ વપરાશ દ્વારા માનવીના પહેરવેશની જરૂરિયાત પોષે તે.
જે રૂઆત ભૂસે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, સોરી સોરી, થોડુંક ધ્યાન ભટકી ગયું. 11, હવે રાતના કેટલા વાગી ગયા છે મિત્રો? તમે લાઈવ બતાવી દઉં તમને ખાલી. 12 વાગીને 24 મિનિટ થઈ, એટલે થોડીક ઊંઘ આવી ગઈ હતી ઓન વિડીયોમાં. સોરી, આપણે થોડુંક ઉઠી જઈએ. તમારા માટે ખાલી સોલ્યુશન કરું છું. વિદ્યાર્થીઓ કમેન્ટ કરે છે, સાહેબ આગળનું સોલ્યુશન ક્યારે આવશે, એટલે આપણે રાત સુધી પણ સોલ્યુશન બનાવતા જ રહીએ છીએ. ઓકે મિત્રો, ચેનલને એ માટે જ કહું છું, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો, વિડીયોને લાઇક કરવાનો મિત્રો ના ભૂલો, તમારા મિત્રોને પણ શેર કરવાને. ઓકે, ઉદાહરણ તરીકે કપડાં સીધા જ પ્રત્યક્ષ વપરાશ દ્વારા માનવી પહેરે છે અને જરૂરિયાત સંતોષે છે. ખોરાક સીધી જ રીતે પ્રત્યક્ષ વપરાશ દ્વારા માનવીને ભૂખની જરૂરિયાત સંતોષે છે, તેથી કપડાં અને ખોરાક વપરાશી વસ્તુઓ છે. દસમું, વ્યક્તિગત સંપત્તિ અને સામાજિક સંપત્તિનો અર્થ આપવો જોઈએ. જે સંપત્તિની માલિકી અને વપરાશી ખાનગી અને વ્યક્તિગત હોય તો તે સંપત્તિને વ્યક્તિગત સંપત્તિ ગણાય છે. અને ઉદાહરણ તરીકે મકાનની માલિકી અને વપરાશ ખાનગી અને વ્યક્તિગત છે, તેથી વ્યક્તિગત સંપત્તિ ગણાય છે. જે સંપત્તિની માલિકી વપરાશી સમાજ સમૂહ દ્વારા થતો હોય તો તે સંપત્તિ સમાજ સંપત્તિ ગણાય છે. અને ઉદાહરણ તરીકે રેલવે, પોસ્ટ વગેરે સામાજિક સંપત્તિ છે. ઓકે, ત્યારબાદ 11મું જોઈએ, વસ્તુના પ્રકારો જણાવો. વસ્તુના પ્રકાર તો કે માનવીની જરૂરિયાત સંતોષવી ભૌતિક અને બાબતો વસ્તુ કહે છે. અને વસ્તુના 5 પ્રકારો છે: ભૌતિક વસ્તુઓ, અભૌતિક વસ્તુઓ, સર્વસુલભ વસ્તુઓ અને આર્થિક વસ્તુઓ, ટકાઉ વસ્તુઓ અને નાશવંત વસ્તુઓ, ખાનગી વસ્તુઓ અને જાહેર વસ્તુઓ તથા વપરાશી વસ્તુઓ વગેરે ઉત્પાદક છે. ત્યારબાદ 12મો અને છેલ્લો પ્રશ્ન, અર્થશાસ્ત્રમાં કલ્યાણ એ કલ્યાણને કેટલી રીતે વિચારી શકાય છે? તો કે અર્થશાસ્ત્રમાં કલ્યાણને બે રીતે વિચારી શકાય છે. આન્સર એનો આવી રીતે છે, તો કે વ્યક્તિગત કલ્યાણ અને બીજું છે સામૂહિક કલ્યાણ. આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર માત્ર 50 રૂપિયા છે. તમે કોલ કરીને મેળવી શકો છો.